નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના 4 તાલુકાઓમાં 18 જેટલી ખાનગી પ્રાથમિક શાળાઓના સંચાલકો ફાયર સેફ્ટીના સાધનો ન લગાવતા દરેક શાળાને 10,000નો દંડ ફટકાર્યો છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી, સંખેડા, બોડેલી અને છોટાઉદેપુર તાલુકામાં 18 જેટલી ખાનગી પ્રાથમિક શાળાઓ આવેલી છે. આ શાળાના સંચાલકોને બાળકોની સુરક્ષા માટે ફાયર એનઓસીના સાધનો લાવવા માટે અનેકવાર સૂચનો આપવામાં આવ્યા હતા, પરંતુ પ્રાથમિક શાળાના સંચાલકો મનમાની કરીને જિલ્લા શિક્ષણ અધિકારીના આદેશનું પાલન ન કરતા જિલ્લા શિક્ષણ અધિકારીએ નસવાડી તાલુકાની 2 શાળા તેમજ સંખેડા તાલુકાની 4 શાળા તેમજ છોટાઉદેપુર તાલુકાની 5 શાળા તેમજ બોડેલી તાલુકાની 7 શાળા, આમ કુલ 18 ખાનગી પ્રાથમિક શાળાઓ આવેલી છે અને તેમાં ફાયર એનઓસીના સંસ્થાના સંચાલકો ન લગાવતા જિલ્લા શિક્ષણ અધિકારી તમામ શાળાના આચાર્યોને એક શાળા દીઠ 10,000નો દંડ ભરવા માટે સૂચના આપી છે અને દંડ ભરીને ચલણ છોટાઉદેપુર જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીમાં જમા કરાવવા માટે ફરમાન કરતા હાલ તો ખાનગી શાળા સંચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા અગાઉ અનેકવાર ખાનગી પ્રાથમિક શાળાઓને ફાયર સેફટીની સુવિધા ઊભી કરવાની સૂચના આપવા છતાંય જિલ્લા શિક્ષણ અધિકારીના આદેશનું પાલન કરતા ન હતા, જેને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ આકરા પગલાં ભર્યા છે. હાલ તો જિલ્લા શિક્ષણ અધિકારીના આ સપાટાથી ખાનગી શાળા સંચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે.
છોટાઉદેપુર જિલ્લાની અંદર નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓને જુદા જુદા તબક્કે આપણે 3થી 4 નોટિસ આપીને ફાયર એનઓસીની અરજી કરવા માટે જણાવેલ, છતાં પણ જે 18 શાળાઓ નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાના આચાર્યશ્રીઓ અને એના ટ્રસ્ટીઓને પણ આપણે સમજૂત કરેલ, છતાં પણ આ શાળાઓ દ્વારા કોઈપણ ફાયર એનઓસી માટેની કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. માન્ય નિયામક સાહેબની સૂચના મુજબ સંબંધિત જે 18 શાળાઓ છે તે શાળાઓને આપણે 10,000 રૂપિયાનો દંડ કરેલ છે. દિન 7માં સરકારશ્રીના હેડે 0202 અધર એજ્યુકેશન સામાન્ય શિક્ષણમાં એ ચલણથી જમા કરવા માટેની આપણે સૂચના આપી દીધેલી છે અને પછી પણ એ નહીં જમા કરાવે તો એની સામે અમે શાળા બંધ કરવા માટેની કાર્યવાહી કરવાના છીએ. 7 દિવસમાં અમે ટાઈમ આપ્યો છે. 7 દિવસમાં સદર દંડની રકમ ચલણથી જમા કરવામાં નહીં આવે તો અમે સ્પષ્ટ જણાવેલ છે કે આપની શાળા બંધ કેમ ન કરવી, એટલે કે બંધ કરવાની કાર્યવાહી કરવામાં આવશે અને માત્ર ઓનલાઈન શિક્ષણ જ એ આપી શકશે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.